વનમાં કાનુડો દાતણ મંગાવે.
વનમાં કાનુડો દાતણ મંગાવે.
એ વનમાં કાનુડો ભોજન મંગાવે.
વનમાં કાનુડો ભોજન મંગાવે.
એ વનમાં ભોજન ચાથી લાવું રે.
ચાથી લાવું રે. વનમાં કાનુડો ભોજન મંગાવે.
Bye bye. બનાવવાના છે તો વિડીયો મજા આવશે, તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો અમારા ગેટઅપ બધા બદલી રહ્યા, જુઓ તમે બતાવો. હમણાં જીવટો પહેરેલા છે, હમણાં ફાળિયા બધા છે. બાકી ભેડો કપા.
શું કરો?
હાલો ગાઈસ, તો અભી અત્યારે અમે જીવટો પહેરે છે.
હા,
થોડુંક હિન્દી ને ગુજરાતી ચાલે હવે તો ઓછું ફાવે છે.
હોવે.
એટલે આમ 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 ચિયો ગરદો કે એટલે ગરજ પૂરું બેઠા બેઠા.
બાયડ હામાં ચાહકો ઊભા
ઉડી જાય છે.
એટલે ઉડી જાય મારું બધું.
આવી ગયા, બતાવી દો
ગરવા ના બેઠા.
શું કરો તમે?
કેવો લાગે, કેવું લાગે
આ આવડો આવડો શેડો.
આ ભાવ ઢીવટા આયન પાટલી વાળી.
આમ કરી દો કપા, આમ કરી દો, કેવો લાગે?
માર તો આમ રીતે પછી આમ કરીને આમ કરીને ના પડે, ચોકડી પાડવાની.
આમ આમ મારા આમ કરો, કેવો લાગો કોમેન્ટ કરી દો. રેડી
પછી
બટી હજી પાછા મળી જતો, પરિણામ સારું નથી. અમારે ડોસ્યું જતી રીતે રીહણે ભાઈ ઉછળાઈ નાખું ને
આપણે કોઈ ગેટઅપ લેવાનું નહીં. આપણે મને લાગે કેમેરામેન નો વારો છે આપણો.
એમને એમ ચાલુ તો કપા ખાલી તું કાંઈ નહીં કરું તું તાર.
ઈ તો આપણે નરવા પૈસે ખાલી ભેગા જ આવે છે.
હોવે, કઈ કરતા ના.
ભેગા.
હા, તમે શું કર્યું ઈ?
એટલે આ ધોતી ધોતી આપણે કોઈ ના પહેરી કે આ તો છે લાગે પણ
આ ભાવ ઢીવટો પહેરે છે.
હોહારી કાઢી ને
તારે
આ શેડો નીકળી ગયો પાવો. એ કાઢ્યો પરો.
શેડો ને નીકળી ગયો શેડો.
નથી લે એટલે સાવા ના કરો.
ગમું હતો કેમેરામેન.
આર્યા કેમેરામેન મારા તાર રેડી અને
બકા તમે કેમેરામેન. એ ભાઈ બીજા.
તો કેસે હો આપ જો
આપણું કોઈ ગેટઅપ છે ને?
સિસપેક પડે. હા ભાઈ, રેડી કેવા પડે કેમેન્ટ કરો.
કમેન્ટ કરો.
એ એમ તો કરે ગોટા બેટા.
આમ તેમ છે ધોતી વિપુલ ભાઈ
પૂરું આમ ચેમ કરે એટલે ડાયરેક્ટ પાછળ આમ આમ. મને ઓછું ફાવે ભાઈ, એટલે હું એમ કરું છું. બાકી તમે જુઓ હટ પહેરો તો રાહુલ ભાઈ, તમારે તૈયાર નહીં થવાનું?
ના, કપડા બપડા નહીં પહેરતા કોઈ દાડો.
આપણે નહીં આવડતું એમ.
મોટો ફોટો પડે એટલે
કપો જઈ ગયો.
ના મારે હા ભાઈ
બેઠો રાહુલ હવે
મસ્ત
હા, એને બધા ઓળખે.
ના ના પડે બરોબર ને?
હાલો હાલો ફટાફટ હાલો.
બોલો
હવે આપણે કપાવા ના પડે ભોડા પગ કપાશે ચાલશે.
કેમ તો આવે એટલે બસ એને તો કઈ રૂલ જ નહીં, બેઠો જ રે મારો.
એ હાલો હાલો હટ હાલો કને સીધા આવતો ને ફોડા
ઓલી ફેર આવે 7 વાગે રોલ ના આવ્યો સીધાનો.
એટલે પણ રોલ આવે તો આમ નકશું દબુડું આમ.
ખાલી એમને એમ તો રમ હેડો
હા
મંચા આવડે રમતો.
રમો ટોકો થાય નહીં મને
આ તો હાથનું મને આલું હો. હે? આ હાથનું આલું મેડો મેડો બધા આવે.
જોવાનું હે
જોવાની.
ઉતાવળ નહીં કરવાની.
હાથમાં પકડો ને ફોન ખાને તેનો આપણી ઉપયોગ કરે.
આપણે ઉતાવળમાં આવડતું નહીં.
લેવા ખોટા ગયા આમ તો આમાં
આપણે આવડે જ છે પણ ઉતાવળમાં નહીં આવડતું.
ખબા તું
ના કિરણ.
શું રમા આપણે?
પાડે ફોન.
Getup change.
Hello guys, આ પર વિપુલભાઈ પહેરી જાય છે જીવતો અને આ સિક્સ પેક છે, થોડા થોડા દેખાય.
Six pack તો દેખાય ભાઈ આપણે.
હમણાં મુંબઈ જતા રહે એટલે નહીં દેખાતા. ઓલું શું ખાધું ને રોડનું બધું
તો રોડ ઉપર
હમ.
વડાપાવ ને ફડાપાવ ને પકોડે ને હકોડે, એટલે પોતાને થોડો બાર આ માર દો અમાર તો બધા કરતા
એ તાવ આવી ગયો.
એ આવજો ને સંજા ચાલ છે નહીં જોતો.
બમણું છે.
આ એક જણ વિડીયો બનાવી નાખો. પણ એ તો લેવા ના લેતો તું લીટો અને તું આવ્યો તો અને તું ઉતાર સીધા, તું ઉતાર.
રાહુલ આપણે મંચા આવડે.
આપણે ચાર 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 દાણા ઉ તો તું હું કહું અને રમો સીધો
ઘડિયાળની આપતી છે આમાં.
ઘડિયાળની આપની.
ઉતારે.
ભલે બેટા બીજો બીજો રે મજા મજા આવે.
વિજય તું ઉતાર, વિજય નહીં આમ પુનઃ ગેમ જ રમેલો છે.
એ પૂછ
આમ શું રમશે સમજાવ. આમ ખાલી આમ રમે, આમ ખાલી ભલે ના આવડતું રમશે.
એ એ
આમ આડો ઉતારવાનો નહીં, આમ ઊભો ઉતારવાનો, આડો નહીં. રેડી ખબર
બહુ
એટલે હું કેમેરામેન નથી.
કેવી ખબર હે? હું એક રીતું કહીશ, વનમાં કાનુડો દાંતણ મંગાવે.
તો તમે ચેડથી ગાશો, અમે એટલું ગાશો.
તમારે પછી એવું ગાવાનું. હું આટલું કહીશ, વનમાં કાનુડો દાંતણ મંગાવે. એટલે
એ વનમાં બસ તારા આગળ ગાવાનું
પાછા તારે એક જણ ગઈ રહેવાનું. વનમાં કાનુડો ભોજન મંગાવે, વનમાં ભોજન ક્યાંથી લાવું રે, એવી રીતે બસ પટાઈ નાખ્યું.
તો તમે એ નહીં ગાશો. નથી મારે ના ના બે કોન્ટર મારશે.
એટલે એકનું એનું ગાવાનું. જોડે જોડે અને કાનો બનાવે છે, વસે ઉભો રાખી, ડોકો રાખી,
હો
આમ કરીને ઉભા ખાલી આમ એમ નથી કરવું.
આમ રાખ ખાલી કપા આમ આમ હોય, આમ ઢોઢા પગ રાખ. પાસે આપણે આમ કરવાનું, વનમાં કાનુડો દાંતણ મંગાવે, એવી રીતે.
એક્શન.
એ તું શું ઉલમ બનાવેલો કુલમ
હા.
એ આમ આમ બસ કર
ઇન્સ્ટાગ્રામમાં
નાથી ઇન્સ્ટાગ્રામ બનાવતો.
પણ એનામથી તો આપણા એકદમ તો ઉપર છે નહીં ઉપર છે તારા
મારામાં ઉપડે, મારામાં નક્કી મેં જોયું નહીં, મેં નાખ્યો નહીં.
બસ કર.
આમાં રાખ ને, આમાં ચેવડી બતાવે છે તો તારામાં તારામાં હોય ને તો તારામાં તારામાં થડી જાય એમ.
એટલે આમ
આમ રાખ દીધા, આમ રાખ, એક આંગળી ના રાખ.
ઇન્સ્ટામ કદાચ આવે છે.
હા, એ તો ઇન્સ્ટાગ્રામમાં મજા નહીં આવે.
સંજય વાહે પડી.
ઇન્સ્ટાગ્રામમાં લાંબો વિડીયો સડે થાય નહીં, આમ દબાઈ રાખે તો
થાય પણ ફાટી આવી મારે.
60 90 સેકન્ડ નો થાય.
એમને એમ કરી દે, આમાં તું દબાઈ રાખ દે.
આમાં રાસ નહીં તો પણ આમાંથી અમે શું કરવાનું નાખ નાખ શું સડા ઝેરો
હા, એમ રાખ. આમ ઇન્સ્ટાગ્રામમાં નહીં, આમ હાદો વિડીયો બનાવે.
એટલે આ પણ ઇન્સ્ટાગ્રામ માં નહીં આવતો બનાવ પણ તમે
હા, આમ હાદો
ક્યાં ધોતું ચમ ના લાવી
પણ ધોતી લાવો છો, પણ તમે આમ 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 આ ભૂડો તો લાવો.
અને મસ્તન કર એક આ આય ના ના ઉભો રહે તો આમ ફેરી આમ જોઈ જોઈ લીધો પાછો.
તો ના લે એ કાકા તો આલે ઘડીક થાળી ઉતારી
એની માને વાળ ઉખાડી નાખે રે તું.
એ આમ તો અરે વસે ઉભો રહ્યો હોય તો લે, આમ વસે ઉભો રાખ તો આરે આરે દે ખાલી નહીં તો અમે બધા આબા પડે. આમ બતાવી મને એકદમ ખાલી આમ અંદર જોતો
સંજયની ફોનની દશા લાવજો.
આમ રમી એક મિનિટ ચક્કર મારી તો ખાલી રાહુલ આમ સમજો.
એ ચક્કર મારતે ભાઈ.
આમ રેડી બધા આવે રેડી, તારે આમ રાખવાનો. વળી આમ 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 ઉતાર દે,
આ વિવામાં ને વિવામાં રમતા શીખી ગયા.
પડતો નાખો રેડી.
એટલે તારે મને ના કેવું પડે, કેવું પડે બોલ.
આમ આમ આવતો કપાતું કપાતું આમ કાંટીઓ કરીને આમ કરીને આમ કરીને આમ ઉપર આમ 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 એમ.
એ તો તું મોરે
અને રાહુલ તું આવતો મારી જોડે આવતો
હા, તો મોયા છે કંટાળો.
રાહુલ અહીંયા ના
સાટે
કેળ ના
રાહુલ અહીંયા
હું ચલે
શાંત ડોહો થોડો
કને મોટો રાશી છે.
લેરો ફાટ આપડા.
પવા તું આવી શકાવતો
હા.
પવા અહીંયા આમે છેડે.
એ વિદ્યા એટલે
બીજા ભલે બેઠો, આપણે આટલા ઘણા ફોનમાં આવશે
અલા મજા આવે બડા વધારે એમ તારા બા ઉપડે હારા શું
તો પણ આવતો નહીં ફ્રી ફાયર ને બધું આડો નહીં.
આડો ફોન રાખ ને બહુ
ના ના શોટ બનાવવાનો ઉભો રે
રેડી પેલું વનમાં કાનુડો દાંતણ
અરે ત્યાં છે તને પાડી હતી.
લાગે
એ વરસાદ આવે ત્યાં પાછું વિડીયો ભંગ પડે.
એટલે એક્શન.
લે.
એ વનમાં કાનુડો, તમારે નહીં ગાવાનું હાલ.
પણ એ પેલું એને ગેરવાને પછી આ.
હું એમ કહ્યું વનમાં કાનુડો દાંતણ મંગાવે.
તો પેલું અમે બે ગા, અમે બે ગા.
પછી તારે રાહુલ ચાલુ કરવાનું.
ગાડી બારે મારા.
બસ તમારે બધાને ભેગું ચાલુ કરવાનું.
ના ના, પેલું તું ગા, પાછા મી તેણે ગા ભેગું.
ઓલો તો
બસ તમે ભેગું કહો, મારે નહીં ગાવાનું. રેડી?
હું પસ્તાર નહીં ગાવાનો, પસ્તાર બીજો કટ ગાવાનો.
હા, બસ હું બીજું કહીશ. એ વનમાં કાનુડો દાંતણ મંગાવે,
હે વનમાં કાનુડો દાતણ મંગાવે,
ધૂળો દાતણ મંગાવે.
વનમાં કાનુડો ભોજન મંગાવે,
હે વનમાં ભોજન જાતી રે લા,
એ એમ નારે આવે નારે આવે, વનમાં કાનુડો ભોજન મંગાવે.
હે કાનુડો, એ તમારું ધોતિયો પાડી ગયું છે રે.
પાણી કટ કરો, ફેલ કરો, ફેલ કરો.
નહીં મજા આવે.
એક્શન.
શેમ હસી જાય નિકાલું
લાય લાય, આ ખબર નહીં લેવાનું, ખાલી માપરો જ ને.
જરીક લે.
એ આદિ રે
લા લે લા લે.
લે, એક્શન.
એ ડોશી, તું આવતી લી હે તાનું એ વનમાં તાનું લો દાતન મંદાવે, મનમાં તાનું લો દાતન મંગાવે, વનમાં દાતન તાતી લાવું લે, તાતી લાવું લે, વનમાં તાનું લો દાતન મંદાવે. તોડ દો, દયા કરો.
તારે પેલા કહેવાનું બરોબર. આયા આ લે, આ શું કરો હલ્યા બા કાકુડા ના પણ તારે આવું કહેવાનું.
કકડો અહીં જીવ તલે છે.
અલ્યા આ ઉલે કાનુડો વાળ્યો હે ગાંડી, આ કાનુડો માથે, કાનુડો વાળ્યો ને, આ કાનુડો માથે ને તમે કકુડા ના તમારા માથે ને એટલે તમને તો ખબર નહીં પડે, બરોબર?
કા માથે આવ્યો? કા માથે આવ્યો?
મારો ગાળો બોલે.
તે કે અત્યારે કેમ સમજ્યા જા બા, હવે આ કાનુડો છે કોણે વાળ્યો? અત્યારે કોણે બનાવ્યો કાનુડો? કોઈ મનમાં નહીં કાનુડા તો
એ દારિયો દારિયો ને ભયા દારિયો.
દાદીએ તાનો તો નાલ્યો છે.
કોઈ મનમાં નહીં કાનુડો. તમે કીધું બોલો. અલ્યા તમને થોતલું થદલ નથી, ઓલા દોંડિયા કાનુડો લાલો છે અને આ બીજે દાયો છે એટલે તમને દારૂ છે એટલે તારે આઈ પટાક પેલા તારે છોડવાની
એ ના ના, એમ કહેવાનું ગામનો આગેવાન થઈને દારૂ પીને તૂતરું બોલે, નાના છોકરાને ખબર નહીં પડતી, સંભાળી દેવાની.
ના ગાલું બોલે બરોબર,
પછી તારે રાહુલ એમ કહેવાનું, એ નાનો હતો ને ખરટ આવ્યો તાની સીપ જતી રહી છે ભોંડું, તમે શું એની મજાક કરો છો?
ગાલું બરોબર છે. ગાલ વાળું જો આ સમજા તારે ગાલ છોડવાની હશે કે નહીં?
છોકરું છોકરું થોડો છે કીધા તો બા છે તમારે કે.
હા ઉપર ડેલી કર ગાલ બોલી, આ ગાલું બોલે તને શરમ આવે નહીં?
એ લે ને ભયા, આ વરસાદ આવે એવું થઈ ગયું.
આ તમે છોકરો થા તને તું આમ ગાલું બોલે છો
અમારે આ નાની ઉંમરના ગાલી છોકરા ખબર નહીં પડતી એમ કહેવાનું.
અત્યારે એ છોકરું છોકરું ગાલ નહીં બોલતા છોકરું.
એટલે આલે બટી બટી એ તો આને નાનપણથી હે ને
એ તતી તતી, હું એમ કે તતી તતી, હું દાલ્યું નથી જોતો.
એ
એમ કે
એ તારી કામ હું તારી બટી.
ના, એમ કે હાલે.
હવે તો લાઈટ નહીં આવે.
બળ ન બોલ સીધા, બળ ન બોલ, બળ ન બોલ, બળ ન બોલ, બળ ન બોલ.
બોલી તમે.
હમણાં બોલી છે, હાલ થઈ ગયું.
અરે દાંત પાસ ઠીક નહીં એમ કે.
હવે હવે ઘાસ પાછી
ઓ સીધો વાત. એક્શન.
હે તાર દાંત પાત કીક ને દાંત.
હવે હવે ઘાસ પાછી હેડ ને તું ભાઈ.
એ હવે મસ્તી ને.
અને હવે હેડો તમે અહીં ચોકો પડે, ઓલાને તો કહેતા નથી ઊભી તું. એક્શન.
હે તાર દાંત પાલ કીક ને દાંત.
હવે હવે ઓલી ઘાસ પાછી હેડ ને તું પેલા મને ને મને તું
એટલે એ, આ તો ઓલો થોગનો ને ઓલો હીરો ફા ને ઈ બે નથી.
ડેલીકટ.
હે,
તું બેઠું પીડણી ગામની.
ગોમની.
ગામની.
મોતી ઊભી તું ને.
કે કાંક કે શું કરે
હું બોલાવતો. એ થકના એ બતી.
હા બા.
હે કાનુડો માથા ભોજન મન તો તઈ ખબર લઈ નથી.
અલા છોકરો.
કોને કહ્યું કોણ બોલી?
ઓલો દાંડિયો લે ને.
દાંડિયો.
દાંડિયો વાલો તાનુડો.
અહીંયા ના કરી ચા પૈસા છે કે ગાંડિયો દાડે.
રાહુલિયો પૂછશે આઈને.
પેલા પૂછે તમે તો ઘરે જ રાખી.
જો.
ઉપડા ઓલો હેડો તાર મને હવે.
તાન મહારાજ બધી ના જાય.
હે નહીં ફગવા દો.
એટલે આ આ ટોપી પડી જો.
વજન જોવો લે. પેલા પેલા તૂટ્યું પેલા પેલા.
તૂટી પેલી.
અરે ડોસ્યું નહીં આઈ.
હું એને તાવ તલો જ ને.
હોય જ ને ભોલા.
ગાંડાની પણ તમે તો
શું છે ભોલું?
હાલી તલી દઉં.
પાકડી જ લે ભોલે, એક હાથો પાકડી લે ભોલું. શું નાટક કરો આટલી ઘડા? ગાડા ગા એ ગાડા ગા.
ગાંડાજી હળવે.
હા.
કે વનમાં કાનુડો દાતણ મંગાવે.
એ વનમાં કાનુડો ભોજન મંગાવે.
એ વનમાં કાનુડો ભોજન મંગાવે. એ ગાંડાજી હળવે.
હા હા, હેડો હેડો મોડ હેડો હેડો.
ઓય, આપણે ગામના સોરે બેહારવાનો.
ગામના છોડ દાવાનું ચાલો.
શેઠું છે પાછું ગામે.
થોલે થેતું પેલો થોલો થેતો.
થોડો થેતો છે ભોલું. બસ હવે બસ. પકડી લે પકડી લે તું ભોલે, લાગ ના પડી જાય.
હા બસ.
પડી ગઈ.